5 લીટર દૂધ આપો મારા વાલા. હાલો દુકાને ભોગે જઈ ફટાફટ મારા વાલા. કઈ નહીં, એટલે પેલા રીલ બિલ બનાવી લો, પછી જાઓ જ્યારે પાછો જાઓ ત્યારે પછી તમે બનાવતો હતો બ્લોગ આપણે બનાવવાના છે. પણ હવે બધું પછી થાય નહીં રહે, કેમ કે અત્યારે તો 2 દિવસથી હા અહીંયા
યુટ્યુબર અંદા આંબડી.
તું સાક્ષી ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને બધા જ ને રામ રામ ડાયરાને. તો અત્યારે વાગી ગયા હતા 1:30, તો આપણે જમીને થઈ ગયા હતા ફ્રી. તો મેં કીધું હાલને કાંઈ નહીં બહાર આટો મારો વસ્તુ, કારણ કે વહેલા આવી ગયો હતો જમીને. મસ્ત મજાનું કંઈક વાતાવરણ છે, તડકાનું કંઈક આવી રીતનું કંઈક વરાપ નીકળેલી છે, તો મજા આવે એવું છે વાતાવરણ. મેં કીધું કાંઈ નહીં હાલ બ્લોગ બનાવતા હોઉં ને પછી જવું છે દુકાને, તો હાલીને જવાનું છે. કાંઈ એટલે બેલા હરખા કર્યા છે ને, મેં કીધું ને વેકરો નાખવાનો છે, તો વેકરો આવવાનો છે, પણ આજકાલ આજકાલ થાય છે કે જો એ સારી બધું પાળી કરી નાખી, કારણ કે વાહન અંદર જાય એવું કરવું પડે, એ રસ્તો હલણ નહીં એટલા માટે, પછી પેક કરવાનું રહે ને એટલા માટે. તો કંઈક મસ્ત મજાનું વાતાવરણ છે, એમ કે મજા આવ્યું છે. કાલ તો અત્યારે આપણે આવા ટાઈમે પણ ગયા હતા પાછું ગામમાં આધાર કાર્ડનું લિંક કરવા માટે એવું બધું હતું. હમણાંથી ધાબા પર નહોતો, તો હાલ ધાબા પર આંટો મારી તો ધાબા પર જઈએ. હમણાં તો જો કે કામ બંધ છે અહીંયા, તોય તમને બતાવું. પહેલાં તો આપણે અંદર જઈએ, એ બધું પીડ્યું છે બધું, આમાં કૂતરાના હિસાબે બધું રાખેલું છે અહીંયા આડું. એ અમારે છે ને એ બહુ વધારે પ્રોબ્લેમ રહે, કે અહીંયા બધા આવતા હોય કૂતરા મુતરા ગાવડાનું બધું બધું બગાડી નાખે, વાત જવા જેવું થઈ જાય. ને ઓલા નળિયા છે લાવેલા છે એ ઉપર ચડાવવાના છે, પણ હવે બધું પછી થાય નહીં રહે, કેમ કે અત્યારે તો 2 દિવસથી કામ બંધ છે. તો જવાનું તો આપણે ધાબા પર, આપણે ખોટા અહીંયા આવ્યા.
देखा आपने लापरवाही का नतीजा है।
અહીંથી હાલવામાં પાછો પ્રોબ્લેમ પડે એવું છે. મસ્ત મજાનો તડકો છે, વાતાવરણ સારું છે. ઉપર જાઉં ને તો મજા આવશે એવું લાગે છે મને. હાલો જાય. પાણી આવ્યું હતું, વરસાદ આવ્યો હતો એટલે ઈટું અહીં ગોદડું હરખું કર્યું હતું, કેમ કે પાણી ન આવે ને એટલે હેઠે. ઉનાળામાં મજા આવશે ધાબા પર, ઉનાળામાં બહુ મજા આવશે, કેમ કે ખુલ્લું વાતાવરણ થઈ જાય ને તડકો બડકાનો ને મજા આવશે. એટલે આજ તો મેળ આવે તો પાછો ઓલો ધાબા પર આવે, ઓલો આ ત્રિકોણીયું છે ને ઓલો આવડો ઢાળ પડ્યો હતો ને, આજ તો મેળ આવે ને તો હાન આવો ને ત્યાં ઉપર ચડવું છે પાછું. ત્યાં આજે એક રીલ બનાવવાનો વિચાર છે એવું. આજે તો ત્યાં જવાનો છે તો ટાઈમ રહીને તો દિવાલે ઊની થઈ ગઈ, તડકો હતો ને સવારનો, પણ સારું વરફ નીકળે ને તો કામ થાય, એટલે નગર કામ ન થાય. 2 દિવસથી વરસાદને બસ હતું, કામ ન કાંઈ થયું, પણ આવું વાતાવરણ હોય તો કશું કંઈક કામ થાય. કાંઈ નહીં, હવે મારે રીલ બનાવી હતી એટલા માટે હું ધાબા પર આવ્યો હતો, બીજું કંઈ કામ નહોતું. તો રીલ બનાવી અને પછી જાવ દુકાને. કે આજ વહેલા વહી આવ્યો તો લાઇટ છે ને, શુક્રવાર છે એટલે ઘરે અહીંયા દુકાને લાઇટ નથી ગઈ. મેં કીધું હાલને વહેલા જમી આવું. કાંઈ નહીં, એટલે પહેલાં રીલ બિલ બનાવી લો, પછી જાઓ જ્યારે પાછો જાઓ ત્યારે પછી તમે બનાવતો હતો બ્લોગ આપણે. તો નીકળી ગયા છે હવે દુકાને જવા માટે, પણ તેલવાળું માથું છે એટલે જો વાળ કેવા લાગે કે હરખું ઓલું જ ન થાય, પણ હવે એવું છે બધું. સાવી લીધી છે હાથમાં અને નીકળી જાય. તો તડકો કેવો અત્યારે કંઈક મસ્ત રિઝલ્ટ સારું આવે.
સામે મળી છે ગાય, 5 લીટર દૂધ આપો મારા વાલા. હાલો દુકાને ભોગી જઈ ફટાફટ મારા વાલા.
અરે કહેના ક્યા ચાહતે હો?
કીધું હતું ને તમને કે લાઇટ નથી, મેં કીધું હતું કે લાઇટ વહી ગઈ છે, શુક્રવાર છે તો મસ્ત મજાના પગ લાંબા કરીને તો બેઠા છે વળી, મસ્તનો ગરમી થાય છે વળે. અને દુકાનનું બાવણું ખોલીને મસ્ત મજાના પગ લાંબા કરીને બેઠા છે. તો એ તે હું બાવણું ખોલું રાખો, ગરમી એટલી થાય છે. મેં તમને કીધું હતું ને લાઇટ વહી ગયેલી છે. કઈ નહીં, મસ્ત મજાનો ટેકો દઈને પછી જો ફોનમાં તારક મહેતા શરૂ કરીને આપણે ટાઈમ કાઢીએ 4 વાગ્યા સુધી. 4 વાગ્યા પાછું ઘરે જવા થાય તો અત્યારે રીલ બિલ બનાવતો, રીલ એડિટિંગ કરી છે ને મૂકી દઉં હવે. તો જો પાછો 4 વાગ્યા હતા તો ઘરે આવ્યો હતો, તો પાછું પાણીની બોટલ ભરીને પાછો હવે જાઉં છું દુકાને. હવે કદાચ લાઇટ આવી ગઈ હોય તો પાણીની બોટલ તો ભરી લીધી છે, એટલે પાણી તો થઈ રહ્યું. મોટી બોટલ છે કે નાની બોટલ નથી. અને જોવો તડકો બડકો મસ્તનું મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે. મને તો અત્યારે રીલ બનાવવાનું મન થતું હતું, પણ હું અત્યારે એકલા બધા રીલ ન બનાવાય, એટલે કાંઈ વાંધો નહીં. હાલો જાય. લાઇટ આવી ગઈ હોય તો સારું. બપોરે તો પછી લાઇટ નહોતી, એટલે પછી અહીંયા ગરમીના તો બહાર પગ લાંબા કરીને બહાર બેઠા હતા મસ્તીના તારક મહેતા 2-3 એપિસોડ પૂરા કરી નાખ્યા. ને કાંઈ લાઇટ તો કાંઈ આવી નહોતી. હવે જો કદાચ લાઇટ આવી ગઈ હોય તો મારે જે કામ ખુલ્લું પડ્યું છે, વાયરિંગ ને બધું ખુલ્લું પડ્યું છે, મેળ આવે ને તો એ બધું ફિટ કરવું છે. એટલે લગભગ તો આવી ગઈ છે, 4 વાગ્યાની તો વાત હતી, હવે અત્યારે 4:30 થવા આવ્યા, કદાચ આવી ગયું તો સારું. તો વાયરિંગનું કામ ખુલ્લું પડ્યું ને તો એટલે લાઇટનું પાછું વાંધો હોય ક્યારેક આવે ન આવે, અને વાયરિંગ ખુલ્લું પડ્યું હતું એવું છે. મેં તો કાંઈ નહીં આવશે એટલે કરી નાખશું. તો હવે જાવ ને અત્યારે તો લાઇટ કદાચ આવી ગઈ હોય તો એ વાયરિંગનું કામ પહેલાં કરવાનું છે, અગર બધું ખુલ્લું પડ્યું ને એટલે. પહેલાં તો આવીને મેં જો આ બધું વાયરિંગનું કામ કર્યું, વાયરિંગ ખુલ્લું હતું ને બધું પેક કર્યું, કે ખુલ્લું રહેતું તો લાઇટ હતી ને પછી એટલે. તો હવે જો લાઇટ તો આવી ગઈ છે. અને પછી આ નાનું નાનું કામ હતું જો મોબાઈલનું, તો આ જો ઝીણું અમથું કામ હોય ને, આવું કામ હોય ને ત્યારે બહુ થોડીક વાર લાગે કેમ કે રિપેર કરવાનું, કે આ નાની નાની વસ્તુ આવે બધી આમાં, એટલે રિપેરિંગ કરવાની કંઈ નાની કઈ વસ્તુ શું કહેવાય બધી બહુ ધ્યાન રાખવું પડે, નકર પછી ખરાબ થઈ જાય એટલે પ્રોબ્લેમ પડે. હોય નાનું અમથું જ તે, પણ ધ્યાન રાખવું વધારે પડતું સારું છે. તો આને રિપેર તો કરી નાખ્યો છે, તો આપણે હવે ચેક કરવાનો છે અને પછી પેક કરવાનો હશે. તો એક હાથે તો કંઈ બધું ફાવશે નહીં, તો ફોનને મૂકી દઈએ ઘડીક આપણે, નકર પાછું બધું ફાવશે નહીં એવું છે. આપણે કામ કરતા હતા આપણા ખાસ મિત્ર આવી ગયા, વિશ્વાસભાઈનો બર્થડે. હેપી બર્થડે ભાઈ, તુમ જીવો હજારો સાલ.
Thank you.
ચોકલેટ.
એટલી એવી ચોકલેટ થોડું થાય કે પાર્ટી દેવી પડે એમ કે.
પાર્ટી જો આ લોકો.
મારે પૈસા નથી.
લે તો આમાં કેમ આપણે મેળ કરો યાર, આમાં આપણે એના બ્લોગમાં લીધો હે
ઓર વાત.
પોર વાત હે, પોર ને અત્યારે શું કરે?
પોર તો જીવતા રહી તો જીવતે રહી, ને આમાં કે નક્કી ન કહેવાય રાત હું થાય.
પણ અત્યારે જો આપણે પાર્ટીનું કામ હશે આપણે અત્યારે જોવે ને. હા યાર હવે શું કરવું અમારે?
પછી ક્યારેક
મારા માસીને કે ખવડાય તો ખરા, મોટી કેબરી લાવવાની હતી.
હા એટલામાં ન બગાય, એટલે આ રૂપિયાવાળી ચોકલેટ પર થોડું હું કામ કરતો કરતો મૂકીને આવ્યો, ઓલું કામ ખુલ્લું મૂકીને અહીંયા રિપેર કરતો અહીંયા આવ્યો, તમને બેને ભાળાઈ ગયો એટલે હવે
હું કરું, મારા માસીને જવાબ દે.
તો આ ચોકલેટ આપણે નથી ખાવી ભાઈ, આપણે પોર પોર વાત તો પોર પાર્ટી કરશું ને, પોર વાત તો પોર ખવડાવે ને, શું ખવડાવે?
પાર્ટી દે તમને.
હા યાર,
તો આ જો હંધા સાંભળે છો યુટ્યુબર હંધા સાંભળે.
હા યાર, તું સાક્ષી ને?
સાક્ષી આપણે.
પાકું ને તને કીધું છે હો.
તો કાંઈ વાંધો નહીં, લાઈક કરો, શેર કરો, સબ્સક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તને.
અને ભાઈનો બર્થડે છે તો હેપી બર્થડે કહી દેજો કમેન્ટમાં તારે.
હા, કોમેન્ટમાં હેપી બર્થડે કહી દેજો, અમારે વિશ્વાસભાઈ નો બર્થડે છે.
વિશ્વાસભાઈ નો બર્થડે, હેપી બર્થડે વિશ્વાસભાઈ એમ, બરોબર ને? રેડી કેવાય પૂરું ને?
પૂરું.
તો હું કામ કરવા ગયો હતો ને?
હા, ભૈયા.
ઓકે, હારું, હાલો. તો ફેમિલી, રોજની જેમ આપણે જેમ બ્લોગ પૂરો કરી છે, અત્યારે બેઠા બેઠા બ્લોગ પૂરો કરી નાખી, કારણ કે વાગી ગયા છે 9:30 થી 10 થવા આવ્યા, એટલે બ્લોગ પૂરો કરી છે આપણે, તમને ખબર જ છે. પણ અત્યારે માથું જો તેલ નાખેલું છે એટલે વાળ એવા થઈ ગયા, એનો ઇગ્નોર કરો. તો ફેમિલી જો કંઈ નહીં, આજે તો બસ બ્લોગ અહીંયા જ હતો, દુકાનેથી ઘરેનો બ્લોગ બસ એવો ને એવો બ્લોગ હતો, બીજો કાંઈ બ્લોગમાં કંઈ ખાસ હતું નહીં. પણ તો પણ તમે ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલ સબ્સક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકનને પ્રેસ કરજો ને વિડીયોને લાઈક કરજો. તો મળીશું આપણે આવવાના બ્લોગમાં. તો રામ રામ ડાયરાને બધાને, મને બધાને જય શ્રી રામ ને ફૂલ સપોર્ટ કરજો.